જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું તમને સૌથી મોટા સમાચાર તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું કે ભાઈ ગઈકાલે એટલે કે જે દેવાયત ખવડે હુમલો કર્યો છે એવું સામે આવ્યું છે. અને શું આ હુમલો ખરેખર દેવાયત ખવડે કરેલો છે? શું આ હુમલામાં દેવાયત ખવડે ગન બતાવીને સામેવાળા વ્યક્તિને ધમકી આપી છે? તો એના વિશે સમગ્ર માહિતી આપવા જઈ રહ્યો છું, A to Z information સાથે, ફૂલ માહિતી સાથે કે ભાઈ શું હકીકત હતી, શું બનાવ બન્યો હતો, શેના લીધે આ બનાવ બન્યો છે. તો A to Z information આપું છું. પણ જો તમે એની પહેલા મારી ચેનલમાં જો તમે નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવનારા સમયમાં શું થશે અને શું નહીં થાય અને શું હકીકત છે તેની સાચી માહિતી સાથે મારી ચેનલમાં તમને ઇન્ફોર્મેશન મળતી રહેશે. તો ભાઈ હવે શરૂ કરીએ. જેમ કે ભાઈ તો આ બનાવ અંગે તાલાલા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી છે. અને એફઆઈઆર કોને નોંધાવી છે? રાજસિંહ ચૌહાણ, તેમને એફઆઈઆર નોંધાવી છે તાલાલા પોલીસ સ્ટેશનમાં, બરોબર. તો એફઆઈઆર માં શું લખાવ્યું છે તે હું તમને જણાવું છું, એટલે કે શું નોંધાવ્યું છે તે હું તમને જણાવું છું. તો ભાઈ કે આ એફઆઈઆર માં દેવાયત ખવડ અંગે, જેમ કે દેવાયત ખવડ સહિત 15 જણાઓ એક સાથે ત્રાટક્યા ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર. એટલે કે ભાઈ ધ્રુવરાજસિંહ ચૌહાણ જે તેમની ગાડી જે છે એ ફોર વ્હીલ કિયા લઈને જતા હતા અને તેમાં અચાનક એમનું કહેવું એવું છે કે અચાનક ભાઈ ફોર વ્હીલ જે ફોર્ચ્યુનર જે છે તે આવી અને તેમાંથી દેવાયત ખવડ સહિત 15 વ્યક્તિઓ તેમની સમક્ષ આવીને તેમની સામે ઊભા રહી ગયા અને ગાડી તોડી નાખી અને તેમના પર જાનલેણ હુમલો કર્યો એવું ધ્રુવરાજસિંહ ચૌહાણનું કહેવું છે, બરોબર. અને બીજું જે છે કે ભાઈ દેવાયત ખવડ સાથે 15 લોકો, એટલે કે દેવાયત ખવડ સહિત 15 લોકો ત્યાં મોજૂદ હતા અને તેમના પર હુમલો કર્યો છે તેવું ધ્રુવરાજસિંહ ચૌહાણનું કહેવું છે. અને આ મામલો શા માટે બન્યો છે તે પણ હું તમને જણાવીશ, બરોબર. અને હકીકત છે કે નથી હકીકત તે પણ હું તમને જણાવીશ. એટલે ધ્રુવરાજસિંહ ચૌહાણે પછી હોસ્પિટલમાં કંઈક આવું નિવેદન આપ્યું હતું કે ભાઈ જ્યારે હું ગાડી લઈને જઈ રહ્યો હતો ત્યારે અચાનક શું કહેવાય ફોર્ચ્યુનર ગાડી આવીને તેમની ગાડી સાથે અથડાઈ અને તેમની ગાડી શું કહેવાય આમ રોડની સાઈડમાં સ્લીપ ખાઈ ગઈ હતી અને પછી ફોર્ચ્યુનરમાંથી એક સાથે 15 થી 16 જણા ઉતરીને તેમની ગાડીને A to Z total લોસમાં નાખી દીધી છે અને પછી તેમના પર હુમલો કર્યો હતો.
એટલે આ ધ્રુવરાજસિંહ ચૌહાણનું એવું કહેવું છે કે ભાઈ દેવાયત ખવડ સહિત એક સાથે 15 જણ આવીને તેમના પર હુમલો કર્યો હતો અને તેમના પગમાં માર માર્યો હતો, પછી શું કોઈ અન્ય ભાગોમાં પણ માર માર્યો હતો. પછી ધ્રુવરાજસિંહ ચૌહાણનું એવું પણ કહેવું છે કે ભાઈ દેવાયત ખવડે આખરે ગન બતાવીને મને ધમકી પણ આપી હતી કે મારા નામની કોઈ એફઆઈઆર ન થવી જોઈએ, એવી ધમકી આપી હતી દેવાયત ખવડે, એવું કહેવું છે ધ્રુવરાજસિંહ ચૌહાણનું, બરોબર. પછી જેમ કે ભાઈ ધ્રુવરાજસિંહ ચૌહાણે એવું પણ નિવેદન આપ્યું હતું કે ભાઈ માર મારતા સમયે, એટલે કે જ્યારે ઝઘડો ચાલી રહ્યો હતો ત્યારે બોલવામાંથી કંઈક શું કહેવાય દેવાયત ખવડનું માસ્ક ચહેરા પરથી થોડુંક નીચે ઉતરી ગયું હતું અને ધ્રુવરાજસિંહ ચૌહાણ તેમને ઓળખી ગયા હતા અને ધ્રુવરાજસિંહ ચૌહાણે કહ્યું કે ભાઈ દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, એવા 5 વાર તેમણે શબ્દોનો ઉપયોગ કર્યો હતો. પણ એમનું કહેવું છે કે ભાઈ દેવાયતભાઈ ખવડ ન માન્યા, બરોબર. તો પહેલી વાત તો એ છે ભાઈ કે જો દેવાયત ખવડ કદાચ હુમલો કરવા આવે ને તો પહેલા તો એ મોઢે બાંધીને ન આવે, એટલે મારા માધ્યમથી એમ. પછી આ ધ્રુવરાજસિંહ ચૌહાણે જે નિવેદન આપ્યું છે તેમાં સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ભાઈ દેવાયત ખવડ સહિત 15 જણાઓએ મારે પર હુમલો કર્યો હતો અને મને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો છે અને આની એફઆઈઆર તાલાળા પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવી છે, એટલે કે ત્યાં નોંધાવવામાં આવી છે, બરોબર. તો હવે આગળ શું કાર્યવાહી થશે, શું નહીં થાય, બરોબર. જેમ કે આપણે હજુ તેમને ખુદે નિવેદન આપ્યું છે, હજુ જેમ કે આનો પાકો નિર્ણય જે છે એ શું કહેવાય સરકારનો નિર્ણય છે, તે હજુ સીસીટીવી ફૂટેજ ચકાસશે, એટલે સીસીટીવી તપાસવી પડશે, પછી તેના આસપાસના એરિયામાં શું કહેવાય રેસ્ક્યુ કરશે અને પછી ત્યાં શું સાચો નિર્ણય આવે છે તે પછી ખબર પડે, બરોબર. આપણે એવું તો ન જ કહી શકીએ કે ભાઈ દેવાયત ખવડે જ હુમલો કર્યો છે, બરોબર, કારણ કે તે ખુદ એક વ્યક્તિ કહે છે ભાઈ, તે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તે કહે છે, પણ હજુ આનો નિર્ણય જે છે એ સરકારના હાથમાં છે. સરકાર શું નિર્ણય લે છે, શું સરકાર નક્કી કરશે કે ભાઈ શું સરકારથી નક્કી કરવામાં આવશે કે ભાઈ આ આરોપી દેવાયત ખવડ જ છે, તે બાકી માહિતી સરકારને જ મળશે, એટલે સરકાર આપણને આપે ત્યારે બાકી માહિતી મળી શકે છે. જેમ કે ભાઈ પછી આવનારા સમયમાં શું થશે, શું હકીકતમાં આ જે હુમલો કર્યો છે દેવાયત ખવડે કર્યો છે કે આ હુમલો કોને કર્યો છે, તેની A to Z information તમને મારી ચેનલમાંથી મળતી રહેશે. એટલે કહું છું કે તમે જો મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. અને દિવસ દરમિયાન શું થશે, શું બનાવ બનશે, શું હકીકત છે, શું હકીકત નથી, તેની શું કહેવાય ફૂલ માહિતી સાથે વિડીયો હું તમારી સમક્ષ લાવતો રહીશ અને લાવું છું. જેમ કે ભાઈ શું થઈ રહ્યું છે હાલ ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં શું થઈ રહ્યું છે એની ઇન્ફોર્મેશન તમને મારી ચેનલમાંથી મળવાની છે અને મળતી જ રહેશે, બરોબર? જેમ કે સાચી માહિતી સાથે હું વિડીયો બધા તમારી સમક્ષ લાવતો રહીશ. તો ભાઈ આ મેન ટોપિક જે છે કે ભાઈ ધ્રુવરાજસિંહ ચૌહાણનું એવું કહેવું છે કે ભાઈ એકદમ દેવાયત ખવડ જ મારી સામે શું કહેવાય મારી પર હુમલો કર્યો છે, દેવાયત ખવડે જ મારી પર હુમલો કર્યો છે. તો આની મેં તમને કીધું એમ સાચી માહિતી ક્યારે આવશે? જ્યારે સરકાર ત્યાં જઈને રેસ્ક્યુ કરશે અને સીસીટીવી ફૂટેજ તપાસ કરશે ત્યારે જ આનો સાચી માહિતી આપણા સમક્ષ આવતી રહેશે. અને શું હકીકત છે તે જાણવા માટે તમે મારી ચેનલમાં જોડાઈ જજો. એટલે આવનારા સમયમાં શું થશે અને શું નહીં થાય તે A to Z information તમને મારી ચેનલમાંથી તમને મળવાની છે, બરોબર? તો મારી ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો પ્લીઝ ગાઈઝ મારી ખાલી એક જ રિક્વેસ્ટ રહે છે તમારા લોકો સમક્ષ કે ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ અને આવનારા સમયમાં ઓલ ઓવર ગુજરાતમાં શું થઈ રહ્યું છે અને શું થવાનું છે તેની A to Z information તમને મારી ચેનલમાંથી મળી રહેવાની છે, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. કર્યો છે. તો આની મેં તમને કીધું એમ સાચી માહિતી ક્યારે આવશે? જ્યારે સરકાર ત્યાં જઈને રેસ્ક્યુ કરશે અને સીસીટીવી ફૂટેજ તપાસ કરશે ત્યારે જ આનો સાચી માહિતી આપણા સમક્ષ આવતી રહેશે. અને શું હકીકત છે તે જાણવા માટે તમે મારી ચેનલમાં જોડાઈ જજો. એટલે આવનારા સમયમાં શું થશે અને શું નહીં થાય તે A to Z information તમને મારી ચેનલમાંથી તમને મળવાની છે, બરોબર? તો મારી ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો પ્લીઝ ગાઈઝ મારી ખાલી એક જ રિક્વેસ્ટ રહે છે તમારા લોકો સમક્ષ કે ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ અને આવનારા સમયમાં ઓલ ઓવર ગુજરાતમાં શું થઈ રહ્યું છે અને શું થવાનું છે તેની A to Z information તમને મારી ચેનલમાંથી મળી રહેવાની છે, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.